ભાવનગરમાં ટ્રક ડ્રાઈવરો દ્વારા કેન્દ્ર સરકારના નવા અકસ્માત વિરોધી કાનૂનનો ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અકસ્માત વિરોધી કાયદો રદ નહીં કરવામાં આવે તો આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માતોને રોકવા નવા કાયદાઓ બનાવવામાં આવ્યા છે. અકસ્માતના બનાવો બાદ અકસ્માત કરનારા ડ્રાઈવર જો અકસ્માતનું સ્થળ છોડી ફરાર થઈ જાય તો તેવા સંજોગોમાં તેમને 10 લાખનો દંડ અને 10 વર્ષની કઠોર સજાના કાયદાના વિરોધમાં સમગ્ર દેશમાં ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે ભાવનગર શહેરના ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર સમક્ષ કાયદાને રદ કરવા માંગણી કરાઈ હતી. સરકાર આ કાયદો પરત નહીં ખેંચે તેવા સંજોગોમાં ટ્રકના પૈડા થંભાવી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
ભાઈ સૈયદ.
રસુલભાઈ, જે હાઈવે પર વાહન ચાલકોને 10 લાખનો દંડ દેવામાં આવશે અને અકસ્માત થાય તો 10 વર્ષની સજા દેવામાં આવશે, તો શું કહેશો છે?
બહુ દુઃખ સાથે કહેવું પડે કે આવા નિયમ જે સરકાર નવા નવા નિયમ લાવે એની અંદર કે આ અમે એનો જે નિવારણ છે એ અમે વખોડી શકીએ ને અમે ખાસ કરીને એટલું કહેવી કે આજે ડ્રાઇવિંગ કરતો હોય 15,000 એમનો પગાર હોય છે, તો 10 લાખની જોગવાઈ, 10 લાખ જે કહી શકે દંડ ને 10 વર્ષની સજા, તો એના બાલ બચ્ચા તમારા ઘરે મેકવામાં આવશે કે આજે એના બાલ બચ્ચા હશે એક રડતો હોય ને 5 ખાતા હોય તો એના બાલ બચ્ચાને ને એને તમારા ઘરે મેકવા આવવાના આવશે. એટલે અમિત શાહને, નીતિન ગડકરીને એક અમે એટલું કહેવા માંગવી છે કે તમને ખ્યાલ છે કે ડ્રાઈવર શું કહેવાય? ડ્રાઈવર્સ અને આજે ટ્રાન્સપોર્ટ ઊભું રહી જાય એટલે દેશ ઊભો રહી જાય, એ એમને ખ્યાલ છે કે દેશ આખો ઊભો રહી જાય. આ ટ્રાન્સપોર્ટ વસ્તુ એવી છે ને આજ તક આજ સુધીમાં કોઈ ડ્રાઈવરને દીને રાત કરીને ગાડી લઈને તમારો માલ સામાન અનાજ બધું પહોંચાડે છે ને આજે તમે આવા નિયમ ઘાલો છો. એક આ તમારી એક બે મૂર્ખાઈ છે. ને ખાસ કરીને અમે કહેવા માંગવી છે કે આનો નિર્ણય નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલન કરશું ગાંધી માર્ગે અમે. એટલે ખાસ અમારી એક વિનંતી છે તમામ ડ્રાઈવર ભાઈઓને તે કે રોડે આવો ને આ લોકોને દેખાડો કે ડ્રાઈવર શું કહેવાય ને ટ્રાન્સપોર્ટિંગ શું છે એ એમને ખબર પડે.